પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય દેશના પ્રથમ સુકાનીને સ્મૃતિવંદન. સંપાદન પરેશ મારુ, પઠન કલ્પના શાહ.
સ્વતંત્ર ભારતના શિલ્પી અને દેશના પ્રથમ પ્રધાનમંત્રી સદગત પંડિત જવાહરલાલ નહેરુની જન્મ જયંતિની આજે સમગ્ર દેશમાં બાળ દિન તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. તેમનો જન્મ 14મી નવેમ્બર 1897ના રોજ અલાહાબાદમાં થયો હતો. પંડિત જવાહરલાલ નહેરુના બાળકો પ્રત્યેના પ્રેમના પ્રતીક રૂપે વર્ષોથી તેમના જન્મદિવસની ઉજવણી બાળ કલ્યાણની પ્રવૃત્તિ સાથે થતી આવી છે. પંડિત જવાહરલાલ નહેરુને દેશના બાળકોમાં અજબની શ્રદ્ધા હતી. બાળકો પ્રત્યેના તેમના અનન્ય પ્રેમને કારણે બાળકોમાં તેઓ ચાચા નહેરુ તરીકે લોકપ્રિય હતા. તેમને ગુલાબ ખૂબ પ્રિય હતું. આજે પણ દર 14મી નવેમ્બરે બાળકો અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લઈ અને ચાચા નહેરુની પ્રતિમાને ગુલાબ અર્પણ કરી તેમને માનથી શ્રદ્ધાંજલિ પ્રદાન કરે છે. ગમે તેવી વિકટ સમસ્યા હોય કે પછી પ્રશ્નોના બોજ વચ્ચે પણ જ્યારે તેઓ બાળકોને મળતા ત્યારે જાતે બાળક જેવા બની જતા અને બાળકો પણ હૂંસભેર નહેરુ ચાચા સાથે હળીમળી જતા. બહુમુખી પ્રતિભા ધરાવતા પંડિતજીએ દેશની પ્રજાના પ્રથમ સેવક તરીકે મહત્વનું પ્રદાન કર્યું હતું. સ્વાતંત્ર્ય સંગ્રામ વેળાએ દેશની પ્રજાએ તેમને ભારતીય ક્રાંતિના નેતા મહાત્મા ગાંધીજીના અગ્રીમ સાથીદાર અને શાહીવાદના દુશ્મન તરીકે નવાજ્યા હતા. 1889ની 14મી નવેમ્બરે અલાહાબાદના આનંદ ભવનથી આરંભાયેલી તેમની જીવનયાત્રા 1964ની 27મી મેના નવી દિલ્હીના તીન મૂર્તિ ભવનના અંતિમ વિદાય થયા ત્યાં સુધીનું જીવન રાષ્ટ્ર માટે સમર્પિત હતું. જવાહરલાલજીના વિરાટ વ્યક્તિત્વમાં નગાધિરાજ હિમાલયની ભવ્યતા અને પુણ્ય સલીલા ગંગાજીની પવિત્રતાનો સુભગ સમન્વય થયો હતો. તેમના જીવનનું ઘડતર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ કર્યું હતું. ગાંધીજી તેમને તેમના માનસ પુત્ર ગણાવતા હતા, પરંતુ એ એક હકીકત છે કે જવાહરલાલજી યુવા ગાંધીવાદી નહોતા. ગાંધીજી ગૃહ અને હસ્ત ઉદ્યોગમાં માનતા, જ્યારે નહેરુની સ્વપ્નદ્રષ્ટિ મોટા કારખાના અને ઉદ્યોગ ગૃહોમાં રાચતી. જવાહરલાલ નહેરુને ક્રાંતિનો કિસ્સો અને શાંતિના દૂત ગણી શકાય. તેઓ રાજકીય ક્રાંતિના સુધારક હતા જ, પરંતુ ધાર્મિક અને સાંસ્કૃતિક ક્ષેત્રે પણ ક્રાંતિની જ્યોત જલાવી હતી. ભારતના આ પ્રથમ રાહબળે વિશ્વમાં શાંતિની સ્થાપના માટે જીવનકાળ દરમિયાન પ્રયાસો કર્યા હતા. 1948માં ઉત્તર કોરિયા અને અમેરિકા વચ્ચેના જંગનો અંત લાવવા સૌથી મોટો ફાળો આપ્યો હતો. એ જ રીતે 1956માં ઇજિપ્ત અને બ્રિટનનો સંઘર્ષ, 1964નું કોંગોનું યુદ્ધ વગેરેમાં યુદ્ધે ચડેલ દેશોને મંત્રણાના મેચ માટે નહેરુજીની રાજદ્વારી કુનેહ મહત્વની ભૂમિકા ભજવી હતી. બહુમુખી પ્રતિભા ધરાવતા પંડિતજીનું સ્વતંત્ર ભારતના પ્રધાનમંત્રી તરીકે બિન જોડાણવાદી વિદેશ નીતિ અને લોકશાહીના ઘડતર તેમજ બિન સાંપ્રદાયિકતાના આદર્શને વધુ મજબૂત બનાવ્યો હતો. તેમને પંચશીલના પ્રણેતા તરીકે પણ યાદ કરવામાં આવે છે. 1952માં દેશની પ્રથમ ચૂંટણીથી માંડીને જીવનના અંતકાળ સુધી તેમણે સંસદમાં આદરભાવ દાખવ્યો હતો. તેઓ સંસદમાં હાજરીની બાબતમાં ખૂબ જ નિયમિત હતા અને રાષ્ટ્રના મહત્વના પ્રશ્નોની ચર્ચા થાય તે માટે આગ્રહ રાખતા હતા. તેમના 17 વર્ષના શાસનકાળ દરમિયાન આર્થિક વિકાસ મોરચે તેમજ અનાજ ઉત્પાદન, સિંચાઈ, વીજ ઉત્પાદન અને હરિયાળી ક્રાંતિના ક્ષેત્રે મહત્વનું પ્રદાન કર્યું હતું. સંરક્ષણ સાધનોના ઉત્પાદન ક્ષેત્રે સ્વાવલંબન પ્રાપ્ત કર્યું હતું. સ્વતંત્ર સંગ્રામ વેળા નહેરુના વ્યક્તિત્વમાં જે થનગનાટ અને શક્તિના દર્શન થયા હતા, તેનાથી પ્રેરાઈને કવિવર શ્રી રવિન્દ્રનાથ ટાગોરે તેમને ઋતુરાજનું ઉપનામ આપ્યું હતું. ઋતુરાજ તરીકેનું ઉપનામ નહેરુના જીવનમાં કે તેમના વ્યક્તિત્વના નિરૂપણ માટે શ્રેષ્ઠ ગણી શકાય તેવું છે. જવાહરલાલ નહેરુજીએ આજીવન ભારતમાં એક દ્રષ્ટાંતરૂપ સ્થાન ભોગવ્યું અને વિશ્વભરમાં પણ પોતાના આદર્શવાદ અને મુત્સદીપણા માટે વ્યાપક રીતે પ્રશંસાપાત્ર રહ્યા હતા.